રાપરના રામવાવ ખાતે સરહદ ડેરી દ્વારા મુરલીધર મહિલા રામવાવ મંડળી ક્લસ્ટર BMCનું ઉદઘાટન કરાયું. કચ્છ જિલ્લામાં શ્વેત ક્રાંતિના મંડાણ કરનાર કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા આજે રાપર તાલુકાના રામવાવ ગામ ખાતે મુરલીધર મહિલા ક્લસ્ટર BMCનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું અમૂલ GCMMFના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાપરના એકલધામના મહંત યોગી દેવનાથ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા પશુપાલકોના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે સરહદ ડેરી પશુપાલકોને લોન પણ આપે છે. આ સાથે તમામ પશુપાલકોના વીમા પણ લીધેલ તેમજ સરહદ ડેરી દ્વારા બનાવવામાં આવતું ગુણવત્તાયુક્ત સરહદ દાન પશુને ખવડાવી, જેથી પશુ નિરોગી રહે. આ સાથે વૈજ્ઞાનિક ધાર ધોરણ સાથે પશુપાલન કરીએ, જેથી દૂધમાં વધારો થાય, તેથી પશુપાલકોને ફાયદો થાય. રાપર તાલુકા પંચાયત સદસ્ય બીજલ વરચંદ, ખેગરભાઈ મણવર, નારણભાઈ ડાયરેક્ટર, મયુરભાઈ મોતા તેમજ મંડળીના પ્રમુખ જમણાબેન સામજીભાઈ વરચંદ દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. પશુપાલન તેમજ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરહદ ડેરી દ્વારા જેમ 20-20 કિલોમીટર, 25-25 કિલોમીટર શીત કેન્દ્ર ખોલવામાં આવે, એ પૈકીનો આજે રામવાવ મધ્યે એ શીત કેન્દ્રનું ઉદ્ઘાટન. અને સરહદ ડેરી આપણે બધાને ખબર છે કે દરેક કચ્છના નાગરિકને રોજગાર આપવા માટે કટિબદ્ધ છે અને આપ્યો છે. અને એ પૈકીનું આજે પણ આજ રામવાવમાં આ ભવ્ય અને દિવ્ય સમાજને બહુ મોટો રોજગાર મળે એ અનુલક્ષે શ્રી એના ચેરમેન શ્રી વલમજીભાઈ અને એના જે સ્ટાફો જોડાયેલા છે એક ભગીરથ કામ કરી રહ્યા છે અને આજે પણ આ ભગીરથ કાર્ય થયો છે. અને હું ગ્રામજનોને અને આજુબાજુ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આવો રોજગાર આપને મળી રહ્યો છે એટલે આપ આ બધાએ આ રોજગારમાં જોડાઓ.
Valamji Humbal, chairman Sarhad Dairy Kutch, vice chairman Amul federation Gujarat. આજે રામવાવ મધ્યે મહિલા મંડળીએ પોતે BMC રાખ્યું છે અને અત્યાર સુધી દૂધ અમારે રાપર લઈ જવાનું હતું, તો રાપર દૂધ લઈ જવામાં બધાને વહેલા તૈયાર કરવું પડતું હતું. એટલે હવે દૂધવાળા બધા સુધરી ગયા છે, વહેલું દૂધ તૈયાર નથી થતું એટલે મોડું થાય છે. મોડું દૂધ બગડી જવાની ચિંતા હોય એટલે અમે લોકોએ નક્કી કર્યું છે કે 15-20 કિલોમીટરના એરિયામાં નવું શીત કેન્દ્ર રાખીએ, જેના કારણે 8-9 વાગ્યા સુધી દૂધનું કલેક્શન થાય અને બહેનો ત્યાં સુધી દૂધ આપે તો ચાલે. એટલે દૂધ જલ્દી ઠંડુ થઈ જાય અને દૂધની ગુણવત્તા સારી જળવાય, એટલા માટે 15-20 કિલોમીટરની રેન્જમાં નવા નવા BMC અમે લોકોએ મંજૂર કર્યા છે.